સુરત ટ્રાફિક પોલીસ દ્વારા જાહેર રસ્તાઓ પર કરેલા ગેરકાયદે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ રહી છે. ત્યાં નાનપુરાના ઝીંગા સર્કલથી નવસારી બજાર અને ત્યાંથી કોટસફીલ રોડ સુધીના રસ્તા પરના દબાણો પાલિકાની ટીમને સાથે રાખી દૂર કરવામાં આવ્યા છે. સુરતમાં ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યા વકરી રહી છે, તો સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા હવે જ્યાં ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી હોય ત્યાં થયેલા દબાણો પાલિકાની ટીમને સાથે રાખી દૂર કરવામાં આવી રહ્યા છે. તો સુરત ટ્રાફિક પોલીસના ડીસીપી અનિતા વાનાણી સહિતના ઉચ્ચ અધિકારીઓએ પાલિકાના દબાણ ખાતાની ટીમને સાથે રાખી નાનપુરાના ઝીંગા સર્કલથી લઈને નવસારી બજાર જતા રોડ પર અને ત્યાંથી કોટસફીલ રોડ પર જતા રસ્તા પર કરાયેલા દબાણો દૂર કર્યા હતા, જેને લઈને મહદઅંશે આ વિસ્તારમાં થતી ટ્રાફિકની સમસ્યાનું નિવારણ થશે.
આજ રોજ સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય સીપી સરના માર્ગદર્શન હેઠળ સુરત શહેરમાં એવા રોડ ઉપર કે જ્યાં ગેરકાયદેસર દબાણો લાંબા સમયથી થયેલા છે, બિનવારસી વાહનો પડેલા છે અને સાથે સાથે ભંગાર જેવી વસ્તુઓ રોડ ઉપર પડી રાખી અને ક્યાંક ને ક્યાંક ટ્રાફિકમાં અડચણરૂપ થતી હોય છે, તો ટ્રાફિક નિયમન સરળ બનાવવા માટે આવા વાહનોને લીધે જે અકસ્માત થતા હોય છે તેવા અકસ્માત રોકવા માટે આજ રોજ નવસારી બજાર, કોટસફીલ રોડ અને ઝીંગા સર્કલવાળા રોડ ઉપર જે ગેરકાયદેસર દબાણો છે તેને હટાવવાની કામગીરી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે કરવામાં આવી રહી છે. અને ચોક્કસપણે જો ફરીથી આવા દબાણ હટાવ્યા પછી આ લોકો અથવા તો પોતાના વાહનો પાર્ક કરશે અથવા ભંગાર જેવી વસ્તુઓ જો રોડ પર મૂકશે તો ચોક્કસપણે એવા વ્યક્તિઓને અને વ્યક્તિઓના વાહનો વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની સાથે સાથે એમને સુરત શહેર ટ્રાફિક શાખા તરફથી તાકીદ પણ આજરોજ આપવામાં આવે છે કે તમારા વાહનો અડચણરૂપ રાખી જે જાહેર સંતાનની, જાહેર જનતાને જે ટ્રાફિક માં લાંબા સમય સુધી રોડ ઉપર ઊભા રહેવું પડે છે તે ઊભા ના રહેવું પડે તેવી એક તાકીદ પણ આપવામાં આવે છે. અને હવે પછી અમારો સ્પેશિયલ ટ્રાફિક શાખાનો ડિપ્લોયમેન્ટ પ્લાન કે જે ફરીથી આવી કોઈ પોતાના ભંગાર અથવા તો બિનવારસી વાહનો રોડ પર મૂકશે તો ચોક્કસપણે આવા પીઆઈ કક્ષાના અધિકારીને જવાબદારી આપીને એવું સુનિશ્ચિત કરવામાં આવશે કે એવા દબાણો ફરીથી રોડ ઉપર ન થાય.
સુરત ટ્રાફિક પોલીસ દ્વારા હાલ પાલિકાના દબાણ વિભાગની ટીમને સાથે રાખી દબાણો દૂર કરવાની કામગીરી કરાઈ રહી હોય, જેને લઈને દબાણકર્તાઓમાં આજે ફફડાટ જોવા મળ્યો છે. Bureau report, G 24 news.